નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તા યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ માસના શુક્રવારે લેવાતું વ્રત કે જે જીવંતિકા માતાનું વ્રત છે તેની વ્રત કથા સાંભળીશું. જીવંતિકા માતા આ વ્રત કરનાર સૌને અને આ કથા કહેનાર તથા કથા સાંભળનાર સૌના બાળકની રક્ષા કરે છે, એમને સુખ અને સંપત્તિ આપે છે. તેથી આ વ્રત કથા અવશ્ય સાંભળજો અને જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમને તુરંત મળી શકે. મિત્રો, જીવંતિકા માતાનું વ્રત કે જે શ્રાવણ મહિનાના શુક્રવારે લેવાય છે, પ્રથમ શુક્રવારે કરાતું આ વ્રત છે. પરંતુ જો કોઈ તકલીફ હોય અથવા તો બીજું કોઈ વ્રત જેમ કે દશામાનું વ્રત હોય અને બંને વ્રત ભેગા ના કરી શકાય તો આ બીજા શુક્રવારે અથવા તો શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારે માં જીવંતિકા માનું વ્રત લઈ શકાય છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને લાલ વસ્ત્ર પહેરવા જોઈએ. એક પાટલા ઉપર પાંચ દિવેટનો દીવો કરીને પુષ્પ, અબીલ, પત્ર, અબીલ ગુલાલ, ચોખા વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું જોઈએ તથા માના વ્રતની કથા વાંચવી અથવા તો સાંભળવી જોઈએ. ભક્તિભાવપૂર્વક વંદન કરીને માને પોતાના સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરવી જોઈએ. માતાજીને પ્રસાદમાં લાપસી નૈવેદ્ય ધરવું જોઈએ. જમણા હાથમાં ચોખા રાખીને માતાજી આગળ હૃદયથી ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારે દિશામાં વેરી દેવા. મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો જોઈએ. એક જ વખત પ્રસાદ લેવો. આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકાર, પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ, એટલે કે સોનું પણ ધારણ ન કરવું જોઈએ. આ દિવસે પીળા મંડપ સૂવું ના જોઈએ. ચોખાનું પાણી ઓળંગવું નહીં. વ્રતના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં. આખો દિવસ માનું મનમાં જાપ કરતા રહેવું. આ વ્રત નવ વર્ષ સુધી લેવાનું હોય છે. નવ વર્ષ પૂરા થાય એટલે ઉજવણું કરવાનું હોય છે, જેમાં એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુમારિકા અને એક બાળકને જમાડવાના હોય છે. આ વ્રતનું ફળ કહેવાયું છે કે માતાઓ પોતાના બાળકની રક્ષા અર્થે આ વ્રત કરે છે. જે મહિલાઓ, જે માતા, જે બહેનો આ વ્રત કરે છે તેમના બાળકો પર માની અમી દ્રષ્ટિ કાયમ રહે છે. જે ગર્ભવતી મહિલાને ગર્ભપાત થતો હોય, આવા કિસ્સા બનતા હોય છે. વારંવાર બાળક સંબંધી કોઈને કોઈ તકલીફ રહેતી હોય તો પણ આ વ્રત કરીને બહેનો માને પ્રાર્થના કરી શકે છે કે પોતાની તકલીફ દૂર થાય અને મા તેમના બાળકની રક્ષા કરે.
જીવંતિકા એટલે કે જીવનનું દાન આપે છે, જે જીવાડે છે તે જીવંતિકા માટે શ્રાવણ માસના શુક્રવારે આ જીવંતિકા માનું વ્રત લઈને સૌભાગ્યવતી બહેનો પોતાના સૌભાગ્યની તથા બાળકની રક્ષા અર્થે આ જીવંતિકા દેવીનું પૂજન કરીને વ્રત કરે છે અને માને પ્રસન્ન કરે છે. તો મિત્રો, આ હતું જીવંતિકા માના વ્રતની વિધિ અને વ્રતનું ફળ. હવે આપણે સાંભળીએ માં જીવંતિકા માના વ્રતની કથા. તો બોલો માં જીવંતિકા માતાની જય. પ્રાચીન કાળમાં શીલભદ્ર નામની નગરીમાં સુશર્મા નામનો એક રાજા થઈ ગયા. તેની રાણીનું નામ હતું સુલક્ષણા. રાજા રાણી ઘણા દાની અને ધનિષ્ઠ હતા, પણ તેના ઘરે શેર માટીની ખોટ હતી. એમના મનમાં સંસારના બધા જ સુખ ઝેર જેવા લાગતા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠા બેઠા બહાર મેદાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળતા હતા. એટલામાં એમની પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુયાણીનું કામ કરતા હતા. ગામમાં કોઈ જગ્યાએ સુવાવડ આવે તો આ દાસીને બોલાવવામાં આવતા હતા. દાસી ઘણું સમજુ હતા. રાણીના મનોભાવને તરત જ સમજી ગયા અને રાણીને જોઈને દાસી બોલ્યા, હે બા, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું, જેથી તમારા વાંજિયા મેળા હંમેશા માટે દૂર થઈ જશે. આ સાંભળીને રાણી બોલ્યા, જલ્દી બતાવો મને કઈ વાત છે. ત્યારે દાસી કહે છે, રાણીબા સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો. ત્યારબાદનું બધું જ કામ હું સંભાળી લઈશ. પૂરા દિવસે બ્રાહ્મણી બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. કોઈને કાનો કાન પણ ખબર નહીં પડવા દઉં. બાળક મળવાની લાલચાએ રાણી સુલક્ષણાને આવું કૃત્ય કરવા તૈયાર થઈ ગયા અને પોતે ગર્ભવતી છે તેવી વાત ફેલાવા માંડ્યા. જોત જોતામાં સાત મહિના વીતી ગયા. એક દિવસે રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈને રવાના થઈ. થોડી વારમાં ઘરના બધા ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીએથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ અને તે સીધી રાણી પાસે પહોંચી ગઈ. બાળકને રાણીને સોંપી દીધું. રાણી તો ખુશખુશાલ થઈ ગયા અને સવાર થતાં જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘરે ઘરે દીપમાળા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું હતું. ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરવા લાગી. પુત્ર ગુમ થવાના કારણે રડવા લાગી, તડવડવા લાગી. ત્યારે બ્રાહ્મણીએ જીવંતિકા માનું વ્રત શરૂ કર્યું, જેથી મા જીવંતિકામાં બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા કરવા માંડ્યા.
રાણીએ આ બાળકનું નામ વીરસેન પાડ્યું. વીરસેન મોટો થવા લાગ્યો. વીરસેન જ્યારે યુવાન થયા ત્યારે રાજા સુશર્મા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા. વીરસેન ગાદીએ બેઠા. પ્રજા તેની કુશળતાથી ઘણી પ્રસન્ન હતી. રાજા વીરસેન પોતાની પ્રજાને પુત્ર સમાન ગણતા હતા. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યા. રસ્તામાં તેણે એક વણિકના ઘરે રાતવાસો કર્યો. આ વણિકને છ બાળકો થયા હતા અને છ બાળકો વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા હતા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાતા દેવી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા ત્યારે માં જીવંતિકામાં વીરસેનની રક્ષા કરવા માટે બારણા પાસે ઊભા હતા. તે વખતે વિધાતા દેવી વણિકના પુત્રને લેખ લખવા માટે આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશુલ ધર્યું અને કહ્યું, હે દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા છો? ત્યારે વિધાતા દેવી કહે છે, વાણિયાના દીકરાની આ છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા માટે આવી છું. ત્યારે માં જીવંતિકામાં કહે છે, બહેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતા દેવી કહે છે, એના ભાગ્યમાં છે તે હું લખીશ. છોકરો સવારે મરણ પામવાનો છે. ત્યારે જીવંતિકામાં બોલે છે, નાના વિધાતા દેવી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન છું અને મારી હાજરીમાં આવું અમંગળ લખી ના શકો. છેવટે વિધાતા દેવીએ જીવંતિકામાની વાત માનીને બાળકને દીર્ઘાયુ લખીને ચાલતા થયા. સવાર થતાં વણિક પોતાના દીકરાને જીવતો જોઈ ખૂબ જ અચરજ પામ્યા. તેનો હરખનો પાર ન રહ્યો. તેણે વીરસેનને શુભ પગલાંનો માનીને ખૂબ સરભરા કરી. વીરસેનને બીજા દિવસે જવા માટે તૈયાર થયા ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. વીરસેને હા પાડી. પછી તે ઘણા દિવસે ગયાજી પહોંચ્યા. ત્યાં જઈને પિતાના શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી. જ્યારે તે પિંડદાન કરવા જતા હતા ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈને વીરસેનના અચરજનો પાર ન રહ્યો. તેણે પિંડ એક હાથમાં મૂકી દીધું. પછી તેણે પંડિતને આનું કારણ પૂછ્યું ત્યારે પંડિતો પણ જવાબ આપી ન શક્યા. આમાં બીજા હાથ કોઈ દેવીના હાથ હોય તેવા લાગતા હતા. વીરસેન શ્રાદ્ધ ક્રિયા પતાવીને પાછા વળ્યા. રસ્તામાં પહેલા વણિકનું ઘર આવ્યું. વીરસેન તે વણિકના ઘેરે ગયા. તે દિવસે પણ વણિકને ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં પાછા વિધાતા દેવી લેખ લખવા આવે છે. આ વખતે પણ જીવંતિકા દેવીએ તેમણે રોક્યા. આ બાળકનું પણ આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખી પાછા ફરતી વખતે વિધાતાએ પૂછ્યું, દેવી જીવંતિકા, તમે આ વણિકના ઘરે કેમ પધાર્યા છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો?
આ ક્ષણે વીરસેનની આંખો ખુલી ગઈ અને તેણે કોઈ વાત કરી રહ્યું છે એવું લાગ્યું. એ ચૂપચાપ પથારીમાં પડ્યા પડ્યા વાત સાંભળે છે. જીવંતિકા દેવી બોલ્યા, હે દેવી વિધાતા, આ બાળકની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્ર પહેરતા નથી, પીળા અલંકાર ધારણ કરતા નથી, ચોખાના પાણીને ઓળંગતા નથી, પીળા માંડવા નીચે જતા નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે અને જ્યાં જાય છે ત્યાં જવું પડે છે. તેના લીધે હું આજે આ વણિકના ઘરે આવી છું. જ્યાં સુધી વણિકના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું આ બાળકને કાંઈ જ નહીં થવા દઉં. ભલે કહીને વિધાતા દેવી જતા રહીએ. બંને દેવીની વાત સાંભળીને વીરસેન વિચારમાં પડી ગયા. એની માતા એટલે કે રાજમાતા તો કોઈ વ્રત કરતા નથી એવું એને યાદ પણ ન હતું. છતાં એણે માતાને પૂછીને ખાતરી કરવા નક્કી કર્યું. સવાર થતાં વણિકે જોયું કે તેનો બીજો પુત્ર પણ જીવતો જણાયું. એણે લાગ્યું કે નક્કી વીરસેન કોઈ મહાન મનુષ્ય છે. બીજા દિવસે વીરસેને રજા માંગી ત્યારે વણિકે તેણે આનંદથી રજા આપી. ઘણા દિવસો બાદ વીરસેન પોતાના રાજ્યમાં આવ્યા. મહેલમાં જઈને રાણીમાને પૂછે છે, હે માં, તમે કયું વ્રત કરો છો? ત્યારે રાણીમા કહે છે, બેટા, હું તો કોઈ જ વ્રત કરતી નથી. આ સાંભળીને રાજકુમારને નવાઈ લાગી. તેને શંકા પડી કે આ મારી સગી માં તો ના જ હોઈ શકે. તેણે પોતાની માં શોધી કાઢવા નક્કી કર્યું. શ્રાવણ માસના શુક્રવારે રાજા વીરસેને આખા નગરમાં ઢિંઢેરો પીટાવ્યો. ગામની બધી સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાનું આમંત્રણ આપ્યું. કોઈએ ઘરે રહેવું નહીં કે રસોઈ બનાવવી નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવે છે. રાજકુમાર પોતાના અનુસરોને મોકલીને નગરમાં તપાસ કરાવે કે કોઈ બાકી તો રહ્યું નથી ને. થોડી વારમાં તેના અનુસરો આવીને જાણ કરે છે કે હે મહારાજ, એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરવાની ના કહે છે અને એણે આજે જીવંતિકા માનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો પહેરવાની ના પાડે છે. રાજા વીરસેન આખી વાત સમજી ગયા. તેમણે તરત જ બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવ્યા. રાજકુમારે પોતાની માને જોઈ ખૂબ ખુશ થઈ ગયા. મા દીકરો સામે આવતા જ જાણે કે બ્રાહ્મણીના સ્તનોમાંથી દૂધની શેર નીકળે છે અને રાજકુમારના મોંમાં પડે છે. આ જોતાં જ નગરજનો સ્થગિત થઈ જાય છે. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા રાણીમાએ રડતા રડતા સઘળી હકીકત જણાવી. વીરસેન બ્રાહ્મણીને મા કહીને ભેટી પડ્યા અને તેણે પોતાની સાથે રાજમહેલમાં રાખ્યા. જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો. માતાજી એનું રક્ષણ કર્યું. હે જીવંતિકામાં, તમે જેવા બ્રાહ્મણના બાળકની રક્ષા કરી આ બ્રાહ્મણને ફળ્યા તેવા જ વ્રત કરનાર સૌને ફળજો અને કથા કહેનાર તથા કથા સાંભળનાર બધાના બાળકની રક્ષા કરજો અને તેમને સુખ સંપત્તિ આપજો. તો બોલો માં જીવંતિકા માતાની જય. મિત્રો, આપણે સાંભળી આ જીવંતિકા માતાની કથા.
મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, આ જીવંતિકા માના વ્રતની પૂજા કરીને એક ટાઈમ ભોજન કરવાનું હોય છે, માના નામનું રટન કરવાનું હોય છે. આ વ્રત કરનારના બાળક ઉપર માની અમી દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ હંમેશા રહે છે. અને જીવંતિકા માને આપણે પ્રાર્થના કરીએ કે હે માં, તમે અમારા બાળકની સદાય રક્ષા કરજો, અમી દ્રષ્ટિ રાખજો, રોગ, ઋણ અને કરજમાંથી મુક્તિ પ્રદાન કરજો તથા હે માં, અમારા બાળક પર આપનો શ્રીહસ્ત પધરાવજો, જેથી અમારા બાળકનું જન્મથી મૃત્યુ સફળ થઈ જાય. હે માં, રક્ષા કરજો, રક્ષા કરજો, રક્ષા કરજો. આમ બોલીને માં જીવંતિકા માને વંદન કરીએ. બોલો માં જીવંતિકા માની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.